આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંક્ષિપ્ત શિવ મહાપુરાણ ભાગ ત્રણ શતરુદ્ર સંહિતામાં સદાશિવનો ભિક્ષુવર્ય અવતાર, સુરેશ્વર અવતાર, બ્રહ્મચારી અવતાર અને નટ અવતાર વિશે વાત કરીશું. સૌપ્રથમ સદાશિવનો ભિક્ષુવર્ય અવતાર જોઈશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. વિદર્ભ દેશના શિવભક્તિ રાજા સત્યરથને શાલ્વ દેશના રાજાઓએ યુદ્ધમાં મારી નાખ્યો. તેની મહારાણીને પણ શત્રુઓએ ઘેરી લીધી, છતાં તે સગર્ભા રાણી કંઈ યત્ન કરી શહેરમાં નીકળી ગઈ. તે શિવસ્મરણ કરતી કરતી એક સરોવર પાસે આવી. ત્યાં એક છાયાવાળા વૃક્ષ નીચે એક દિવ્ય બાળકને તેને જન્મ આપ્યો. તે ઘણી તરસી હોવાથી પાણી પીવા સરોવરમાં ઉતરી ત્યારે એક મગર તેને ગળી ગયો. તેથી તે બાળક દુઃખી થઈને ખૂબ રડવા લાગ્યો. તે વખતે અંતર્યામી શિવજીએ પ્રેરેલી એક ભિખારણ ભમતી ભમતી ત્યાં આવી ચડી. તે બ્રાહ્મણી હતી. તેણે એક વર્ષનો પોતાનો બાળક તેડેલો હતો. તે આ બાળકને જોઈ નવાઈ પામી કે આવા વનમાં તાજું જન્મેલ બાળક કોણે છોડ્યું હશે? તે સમયે શિવ ભિક્ષુ સ્વરૂપે તેની સામે આવ્યા અને તેનું પોષણ કરવાનું જણાવ્યું. બ્રાહ્મણીએ તેમને આ બાળકના માતા પિતા વિશે પૂછતા શિવે તેમને સમગ્ર હકીકત જણાવી. આ બાળકનો પિતા શિવભક્ત હતો, પણ તેણે પૂર્વજન્મમાં શિવપૂજન અધૂરું છોડ્યું હતું. તેથી તેના શત્રુઓએ તેને ભોગોની વચ્ચે જ મારી નાખ્યો અને તેની માતાએ પૂર્વજન્મમાં તેની શૌક્યને કપટ કરીને મારી નાખી હતી. તેના આ પાપના લીધે તેને આ જન્મમાં મગર ગળી ગયો. પછી તેણે પોતાના બાળકનું દરિદ્રપણું પૂછતા ભિક્ષુએ કહ્યું, પૂર્વજન્મમાં તે ઉત્તમ બ્રાહ્મણ હતો. તેણે લોકો પાસેથી દાન મેળવીને જિંદગી પસાર કરી હતી. તેથી તારો પુત્ર દરિદ્રતા પામ્યો છે. આ દોષને દૂર કરવા તું શિવને શરણે જા. આ બંને બાળકોની સાથે રહી તું શિવ પૂજા કર, એમને જનોઈ આપ, તારું કલ્યાણ થશે. પછી ભિક્ષુવર્ય શિવજીએ તે બ્રાહ્મણીને પોતાના શ્રેષ્ઠ સ્વરૂપનું દર્શન કરાવ્યું. બ્રાહ્મણી બંને બાળકોને લઈ ગામમાં આવી. તેણે બંને બાળકોના સંસ્કાર કર્યા, જનોઈ આપી, શિવપૂજન ચાલુ કર્યું. તે રાજપુત્રને પણ પોતાનો પુત્ર માની ઉછેરવા લાગી. આ બાળક મોટો થઈ માતા સાથે વનમાં વિહરતો હતો ત્યારે એક ગંધર્વ કન્યા તેના પિતા સાથે આવતા તે રાજકુમારને જોઈ પોતાની કન્યા પરણાવી. તેને પરણી તે નિષ્કંટક રાજ કરવા લાગ્યો. તેણે પાલક માતા બ્રાહ્મણીને રાજમાતા તરીકે સ્થાપી અને તેના પુત્રને પોતાનો ભાઈ બનાવ્યો. આમ ભોળાનાથનું પૂજન કરી તે ધર્મગુપ્ત નામના રાજાએ વિદર્ભ દેશમાં રાણી સાથે ભોગો ભોગવ્યા. હવે આપણે સદાશિવનો સુરેશ્વર અવતાર જોઈશું. અગાઉ વ્યાઘ્રપદ મુનિનો પુત્ર ઉપમન્યુ મામાના ઘરે રહેતો હતો. વ્યાઘ્રપદનો પુત્ર દૈવયોગે દરિદ્ર હતો. એકવાર તેમને મામાને ઘેર થોડું દૂધ મળતા તેણે માતા પાસે વધારે દૂધની માગણી કરી. માતાએ ઘરમાં દૂધ ન હોવાથી ધાન્યના કણને પીલીને પાણીમાં ઉકાળી દૂધ જેવું પ્રવાહી કરી ઉપમન્યુને આપ્યું. ઉપમન્યુએ તે પિતા આ દૂધ નથી એમ કહી રડવા લાગ્યો. ત્યારે માતાએ કહ્યું, બેટા, શિવકૃપા હોય તો જ દૂધ મળે. માતાનું વચન સાંભળી ઉપમન્યુએ કહ્યું, હે માતા, સદાશિવ કયા ઠેકાણે છે? હું તે દૂધને દેનારને વશ કરીશ. આમ માતાની આજ્ઞા લઈ હિમાલય પર તપ કરવા ચાલ્યો ગયો. હિમાલય પર માટીનું શિવલિંગ સ્થાપી તેણે શિવપૂજન શરૂ કર્યું. તેમજ સાંબ શંકરનું ધ્યાન કરી પંચાક્ષર મંત્રનો જપ કરવા માંડ્યો. લાંબા કાળના તપથી જગત બળવા લાગ્યું. તેથી શિવ પ્રસન્ન થઈ ઇન્દ્ર સ્વરૂપ બની ઉપમન્યુ પર કૃપા કરવા ગયા. ત્યારે ઉપમન્યુને લાગ્યું કે ઇન્દ્ર મારા ધર્મમાં વિઘ્ન કરવા માટે આવ્યા છે. તેથી તેણે ઇન્દ્રને ઉદ્દેશીને કહ્યું, હું પ્રભુ શિવ પાસે જ વરદાન માગીશ. મારી દૂધ માટેની ઈચ્છા બાજુ પર રહી, પણ ભોળાનાથના અસ્ત્ર વડે તારો નાશ કરી હું મારા આ શરીરનો ત્યાગ કરીશ. આમ તેણે દૂધની ઈચ્છા છોડી અગ્નિમાંથી ભસ્મ લઈ મંત્ર વડે ઇન્દ્રને ઉદ્દેશી ગર્જના કરતા ફેંકી અને પોતાનો દેહ બાળી નાખવા તૈયાર થયો. ઇન્દ્ર સ્વરૂપે રહેલા ભોળાનાથે અગ્નિધારણાને પોતાના તપોબળથી અટકાવી પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કર્યું. ભોળાનાથે તેને દૂધ દહીંના એક એક હજાર સમુદ્રો બતાવ્યા, તેમજ ખાવાલાયક ખોરાકોનો સમુદ્ર પણ દેખાડ્યો અને કહ્યું, હું આ બધું તને પ્રેમથી આપું છું. તારા કુટુંબ સાથે સર્વકાળ પોતાની ઈચ્છા મુજબ ભક્ષ્ય ભોગો ભોગવ. મેં તને આજે પુત્ર તરીકે સ્વીકાર્યો છે, તેથી તારું કુમારપદ સનાતન થાવ. હું તને અમરપણું તથા ગણપતિ પદ આપું છું. તું દિવ્યજ્ઞાની થા. આમ શિવે તે સુરેશ્વર અવતારમાં સૌને સુખ શાંતિ આપ્યા. આગળ આપણે સદાશિવનો બ્રહ્મચારી અવતારની કથા કરીશું. અગાઉ દક્ષકન્યા સતીના પિતાએ યજ્ઞમાં અનાદર કર્યો ત્યારે તેમણે દેહનો ત્યાગ કરી મેના હિમાલયના પુત્રી પાર્વતી તરીકે અવતર્યા. તેમણે શિવજીને મેળવવા પ્રગાઢ વનમાં બે સખીઓની સાથે રહી તપ આરંભ્યું. સદાશિવે તેમના તપની કસોટી કરવા સપ્તર્ષિઓને મોકલ્યા, પણ તેઓ કસોટી કરવામાં અસમર્થ નીવડ્યા. અંતે શિવજીએ પોતે બ્રહ્મચારી સ્વરૂપ લઈ પાર્વતીના સ્થાને આવ્યા અને તેની આગળ શિવજીની નિંદા કરવા લાગ્યા. શિવજીની નિંદા સાંભળી દેવી પાર્વતી તો ક્રોધે ભરાયા અને તેમની સખીને કહેવા લાગ્યા, શિવનિંદા કરનારને મારી નાખવો જોઈએ, પણ આ બ્રાહ્મણ છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ અને આપણે અહીંથી જતા રહેવું જોઈએ. આમ કહી દેવીએ જવા માટે પોતાના પગ ઉપાડ્યા કે તરત શિવજીએ તેમનું વસ્ત્ર પકડી અસલી સ્વરૂપ ધારણ કર્યું અને કહ્યું, દેવી, મેં તમારી કસોટી કરવા આ બ્રહ્મચારી સ્વરૂપ ધારણ કર્યું હતું. હું તમારી પર પ્રસન્ન થયો છું. ત્યારે પાર્વતી બોલ્યા, હે દેવ, આપ જો મારા પર પ્રસન્ન થયા હો તો મારા પતિ થાઓ. ત્યારે શિવજીએ તથાસ્તુ કહી ત્યાંથી કૈલાસે ગયા. આગળ આપણે સદાશિવનો સુનર્તક નટ અવતાર જોઈશું. હિમાલયના દીકરી પાર્વતી સદાશિવની પ્રાપ્તિ માટે વનમાં તપ કરતા હતા. ત્યારે તેમના તપથી પ્રસન્ન થઈ ભોળાનાથે તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે દેવીએ તમે મારા પતિ થાઓ અને મારા ઘેર આવી મારા હાથની માગણી કરો એવું કહ્યું. પ્રભુ શંકર તથાસ્તુ કહી અદૃશ્ય થઈ ગયા. દેવી પાર્વતી સખીઓ સાથે પિતાને ઘરે આવ્યા અને માતા પિતાને સઘળી હકીકત જણાવી. માતા પિતાએ મોટો ઉત્સવ કર્યો. તે વખતે હિમાલય ગંગા સ્નાન કરવા માટે ગયા અને મેના દીકરી સાથે નિવાસના પ્રાંગણે બેઠા હતા. તે સમયે શિવજી સુનર્તક નટ બની મેના પાસે આવ્યા. તેઓ ડાબા હાથમાં શિંગડું અને જમણા હાથમાં ડમરું લઈ અનેક જાતની લીલાઓ કરવા લાગ્યા. તેમને જોવા લોકો ઉમટી આવ્યા. મેનાએ તેમને રત્નો આપ્યા, પણ નટે તેનો સ્વીકાર ન કરતા દેવી પાર્વતીના હાથની માગણી કરી. ત્યારે મેના ખૂબ જ ક્રોધિત બની ભિક્ષુકનો તિરસ્કાર કરી અને બહાર કાઢવાની આજ્ઞા આપી, પરંતુ ભિક્ષુકને બહાર કાઢવા કોઈ પણ સમર્થ નહોતું. તે સમય દરમિયાન હિમાલય ત્યાં આવી તેમને વિષ્ણુ, બ્રહ્મા તેમજ રુદ્ર સ્વરૂપે જોયા. ભિક્ષુએ હિમાલય પાસે શિવાના હાથની માગણી કરી. તે પછી દુર્ગા પાર્વતીના વાક્યથી પ્રેરાયેલા તે ભિક્ષુ સ્વરૂપ પ્રભુ ત્યાંથી અદૃશ્ય બનતા મેના અને હિમાલયને ભાન આવ્યું કે પ્રભુ શિવજી તેમને નટ સ્વરૂપે આવીને છેતરી ગયા. ત્યારબાદ તેઓને શિવ પર સંપૂર્ણ ભક્તિભાવ જાગ્યો અને તેમણે વિધિપૂર્વક શિવ પાર્વતી વિવાહ સંપન્ન કર્યો હતો. આમ શતરુદ્ર સંહિતામાં સદાશિવનો ભિક્ષુવર્ય અવતાર, સુરેશ્વર અવતાર, બ્રહ્મચારી અવતાર અને નટ અવતારની કથાઓ અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. સદાશિવના અન્ય અવતારની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.